હેલો મિત્રો, કેમ છો? તો આજે આપણે જે આજનો બ્લોગ ચાલુ કરીએ છીએ અહીંયાથી. તો આપણે છીએ સિટી અમદાવાદની અંદર. તો તમે જુઓ, ચારે બાજુ બિલ્ડિંગો, મોટી મોટી બિલ્ડિંગો જોવા મળે છે. તમને જોઈ રહ્યા છો અહીંયા. જુઓ, ચારે બાજુ મોટી મોટી બિલ્ડિંગો છે પાછળ, અને અહીંયાથી થોડું પાછળ મેટ્રો સ્ટેશન છે, જે સામે પુલ દેખાય છે. તમે વિડીયોમાં બન્યા રહેશો. આજનો તમને બ્લોગ બતાવીશું પૂરેપૂરો. હેલો મિત્રો, કેમ છો? તો આજે આવ્યા છીએ રિવરફ્રન્ટ, તમે જોઈ શકો છો. અને પાછળનો વ્યૂ તમે જોઈ શકો છો અહીંયા જો. બહુ મસ્ત, બહુ મસ્ત મસ્ત વ્યૂ છે.
હેલો ગાઈસ, કેમ છો? તો આજે અમે આવી ગયા છે રિવરફ્રન્ટ જવા માટે.
જો રસ્તો બી સારો.
તો આજે તમને મસ્ત મસ્ત બતાવશું રિવરફ્રન્ટ. ના જોઈએ તો અમે બતાવી દઈશું તમને.
અને અમે અને આમ પણ ફ્લાવર શો ચાલે છે, ફ્લાવર શો ચાલે છે, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો. તમને ફૂલ આજે બ્લોગ બતાવીશું. આજે ફ્રી થઈને સ્પેશિયલ આવ્યા છીએ એના માટે. આ જો એક્સરસાઇઝ કરી રહી છે, તમે જોઈ શકો છો.
તો આ જોઈ શકો છો તમે, જો તો આ સાયકલ ચલાવી રહ્યા છે. સાયકલ અહીંયાથી ચાલતી નથી પણ સાયકલ ચલાવે.
આ હાથના પેન્ડલ છે.
હે, પગના પગના મારો પગના.
આટલું આટલું કરી શકો. જો અમે આવી ગયા છે અહીંયા રિવરફ્રન્ટમાં. આ જો એની સાડી બી સરખી કરવામાં જ ટાઈમ કાઢે છે. અહીંયાથી તમે જોઈ શકો,
હેલો ગાઈસ, ઓહો વાવ, કેટલું મસ્ત લાગે છે.
મસ્ત લોકેશન બી મસ્ત છે, સારું છે.
મારો ફોટો પાડવાના
અને આને તો ફોટા સિવાય બીજી વાત ના હોય. તમે જોઈ શકો છો અહીંયા.
અહીંયા, અહીંયા મસ્ત લાગે.
તો આનો ફોટો લઈ લઈએ પહેલાં, તમે પણ વ્લોગમાં બન્યા રહેજો. જો મિત્રો, તમે જોઈ શકો છો પાછળ જે છે અંડરબ્રિજ, અંડરબ્રિજ માટેનું છે. અને અહીંયા જુઓ ચારે બાજુ ગાર્ડનમાં ગાર્ડન છે ને બીજું તો તમને બતાવો પણ અહીંયા બતાવો તો આ જેવું છે નહીં. તો તમે વિડીયોમાં બનાવી રહેજો. જો ગાઈસ, તમે ફરી રહ્યા છે આજે ગાર્ડનમાં, પણ ગાર્ડનમાં કંઈક બીજું અલગ અલગ દેખવા મળે છે, એટલે વધારે શૂટ નથી કરતા વિડીયો, તો તમે સમજી જજો. બાકી તમને જે રિવરફ્રન્ટ જે ત્યાંનો તમને બતાવીશું આગળનો વ્લોગ પણ.
આ મેં
હમ.
પેદલ પેદલ અમે જઈ રહ્યા છે રિવરફ્રન્ટ.
હેલો ગાઈસ, તો હવે અમે આવી ગઈ છે ફાઇનલી રિવર ફ્રન્ટમાં. તો તમારે પણ જવું હોય તો વિડીયોમાં બના રહેજો કે અમે
રિવરફ્રન્ટ નહીં, અટલ બ્રિજ છે આ રહ્યો.
અટલ બ્રિજ, રિવર ફ્રન્ટ તો
રિવરફ્રન્ટ જઈને આવ્યા, હવે
રિવરફ્રન્ટ જઈને આવ્યા ને આ છે અટલ બિહારી છે, અટલ બ્રિજ છે, અટલ બિહારી એના નામથી જ પડી નામ રાખ્યું છે એવું લાગે.
અટલ બ્રિજ, અટલ બિહારી નહીં.
તમે જોઈ શકો છો જે આ જે છે મશીન છે એ કચરો સાફ કરે છે. પાણીની અંદર જે કચરો છે એ કચરો સાફ કરી રહ્યા છે. અને જો આ બાજુ કોઈ મહિલા કઈ આત્મહત્યા કરી આવવા આવી છે તો સિક્યુરિટી વાળો બનાવે છે.
તમે જોઈ શકો છો બોટ આવી રહી છે સામે. તમને થોડું ઝૂમ કરીને બતાવો. અને સામે જુઓ પબ્લિક બધી ઉપર જે પબ્લિક છે. અને આ જુઓ, અને રિવરફ્રન્ટ જોવું હતું, સોરી અટલ બ્રિજ, તો આ રિવરફ્રન્ટ તો લઈ ગયા ને હવે અહીંયા દેખાવા માટે લઈ ગયા છે. તમે અહીંયા જોઈ શકો છો, તમે અહીંયા જોઈ શકો છો આપણે જે અટલ બ્રિજ છે એની નજદીકમાં અમે આવી ગયા છીએ. અને તમે જુઓ એને થાય ઉતાવળ છે તો એ તો આગળ આગળ દોડતી જાય છે. તો ગાઈસ તમે જોઈ શકો છો ને જે રિવરફ્રન્ટ સોરી અટલ બ્રિજ આવી ગયા છે. એનું લોકેશન જુઓ, જુઓ લોકેશન કંઈક અલગ લાગી રહ્યું છે, અલગ જ રીતના લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો અહીંયા ચારે બાજુ અને ચારે બાજુથી આ નજારો કંઈક અલગ દેખાઈ રહ્યો છે. મજા આવે છે, ફરવાની બી મજા આવે છે.
રિવરફ્રન્ટ કેટલું મસ્ત લાગી રહ્યું છે જો તો.
આજે બહુ દિવસે લગભગ લોંગ ટાઈમ પછી, હું તો કોઈ ટાઈમ નથી આવ્યો, આ બી પહેલી વાર, હું બી પહેલી વાર જ આવ્યો છું. તમે જોઈ શકો છો
હેલો ગાઈસ, તો હવે અમે આવી ગયા છે રિવરફ્રન્ટમાં. જોઈ શકો છો તમે અટલ બ્રિજમાં તમે જોઈ શકો છો.
અટલ બ્રિજ, તો તમે જોઈ શકો છો.
તો હું આજે પહેલી વાર આવી છું રિવરફ્રન્ટ જોવા.
અત્યારે 30 રૂપિયા હતા, પણ અત્યારે 100 રૂપિયા કરી દીધા છે.
100 રૂપિયા ટિકિટ થઈ ગઈ છે.
એટલે મતલબ કે બે જણનું. જુઓ ગાઈસ, જોઈ શકો છો તમે અહીંયા જે એરિયા છે અમે અટલ બ્રિજ, એટલું મસ્ત મજા આવે છે.
મસ્ત હે
જો
બ્રિજ.
આજે એન્જોય કરી રહ્યા છે અહીંયા. અને બીજું બધું બહુ બધું છે, તમને આગળથી જઈને બતાવીશું. આ તો અમે અત્યારે અટલ બ્રિજ ઉપર છીએ, બાકી બીજું બધું બહુ બધું છે. તમે વિડીયોમાં બન્યા રહેજો. જે નાસ્તા માટે અહીંયા ફૂડ માટેનું છે, નાસ્તા માટેનું તમે અહીંયા જોઈ શકો છો. આ બહુ મસ્ત એવું લોકેશન છે ચારે બાજુ.
અને અહીંયાથી હવે એ બાજુ જઈશું, એ બાજુ કેવો માહોલ છે એ બાજુ બી ચેક કરીશું. તમે જોઈ શકો છો આ જો રિવર બ્રિજ છે. જો ગાઈસ, અમે ઘૂમી રહ્યા છીએ, ફરી રહ્યા છીએ અને મોજ કરી રહ્યા છીએ આજે. પણ જો અને તાપ બી એટલો લાગે છે, શિયાળાનો ટાઈમ છે તો બી. હવે આ બાજુથી તમને બતાવીશું પાછળનો લુક, અહીંયા નજીક બોટ છે એનો લુક બતાવીશું. તમે જોઈ શકો છો અહીંયા બોટ છે એક, તો એમાં જોરદાર એવું સજાવેલું પણ છે જોરદાર. અને જે કિસમિસનું લગભગ કિસમિસનું સજાવેલું છે, ખતરનાક સજાવેલું છે. અને અહીંયા જુઓ આ બાજુ. બસ હવે તમને આગળનું લોકેશન બતાવીશું. અહીંયા તમે જોઈ શકો છો જે બોટ હતું, જે આગળનો ભાગ તમને બતાવીએ તો જુઓ, તમે જોઈ શકો છો. આને તો બહુ ઉતાવળ છે, તો એટલે એ તો આગળ આગળ ચાલતી જાય છે. તમે જોઈ શકો છો અહીંયા riverfront night flowers park Ahmedabad જે લખેલું છે અને અહીંયા સેલ્ફી પોઈન્ટ છે, આઈ લવ ઇન્ડિયા એમ કરીને મસ્ત, તમે જોઈ શકો છો.